તો જુનાગઢ જિલ્લા જેલમાં કરવામાં આવ્યું સરપ્રાઇઝ ચેકીંગ. ત્યારે રાજકોટ મધ્યસ્થ જેલના અધિક્ષક રાઘવ જૈન દ્વારા કરાયું ચેકીંગ. ત્યારે ઓપન જેલ તેમજ જિલ્લા જેલની અંદરના ભાગની મુલાકાત લેવાઈ. ત્યારે હાલમાં આવેલા કેદીઓ અને બેરેકનું પણ કરાયું છે ચેકીંગ. ત્યારે ઓપન જેલમાં ચાલતી ગૌશાળાની પણ તેમણે મુલાકાત કરી. ત્યારે જુનાગઢ જેલ અધિક્ષક વાળાને સાથે રાખીને જેલમાં સુવિધાને લઈને ચેકિંગ કરાયું. ત્યારે જેલમાં ચેકિંગ દરમિયાન કોઈ વાંધાજનક સામગ્રી મળી નથી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે જુનાગઢ જિલ્લા જેલમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે રાજકોટ મધ્યસ્થ જેલના અધિક્ષક રાઘવ જૈન દ્વારા આ ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે ઓપન જેલ તેમજ જિલ્લા જેલની અંદરના ભાગની પણ મુલાકાત લેવામાં આવી છે. ત્યારે હાલમાં આવેલા કેદીઓ અને તેમના બેરેકનું પણ કરાયું છે ચેકિંગ. ત્યારે ઓપન જેલમાં ચાલતી ગૌશાળાની પણ તેમણે મુલાકાત લીધી. ત્યારે જુનાગઢ જેલ અધિક્ષક વાળાને પણ સાથે રાખીને જેલમાં સુવિધાને લઈને ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારે જેલમાં ચેકિંગ દરમિયાન કોઈ વાંધાજનક સામગ્રી મળી આવી નથી.